બગાસા આવતા મેં ટેબલ લેમ્પની સ્વિચ ઓફ કરી દીધી, પુસ્તકને ઢોલિયા નીચે મૂકી દીધું. અંદાજે મધ્યરાત્રિ થઈ હશે. મારી પથારી ઓસરીમાં જ રહેતી. બોર્ડની પરીક્ષાને હવે દસેક દિવસની જ વાર હતી. મેં ઊંઘવાની તૈયારી કરી, પણ ભસતાં કૂતરાં ખલેલ પહોંચાડી રહ્યા હતા. જો કે થોડીવાર પછી એ જંપ્યાં તો ખરાં, પણ પાડોશના ઘરમાંથી વાતચીત સંભળાવા માંડી. તેમના શબ્દો ઉપરથી લાગ્યું કે હું સાંભળી ન જાઉં તે રીતે તેઓ ક્યારનાને ધીમા અવાજે વાતો કરતા હશે. ટેબલ લેમ્પ બંધ થતાં થોડીવાર પસાર થઈ હશે અને એ લોકોનો અવાજ સહેજ મોટો થયો. હું ઊંઘી ગયો હોઈશ એમ એમણે માની લીધું હશે, પરંતુ હું જાગતો હતો. મેં કાન સરવા કર્યા. થોડુંક સાંભળતા મને લાગ્યું કે વાત ગંભીર હતી અને તે ક્યારની ચાલતી હશે. સ્ત્રીનો અવાજ, તું રાજીખુશીથી કહેતો હોય તો જ જાઉં, મારું મન મક્કમ છે. હવે આપણો સંસાર અહીં પૂરો થાય છે. પુરુષ, પણ ગાંડી, મારા ઘરમાં આવ્યાને તને દસ વર્ષ થયા અને હવે સંસાર પૂરો થયાની વાત કરે છે તે. વાત કાપતાં સ્ત્રી બોલી, સાચું કહું, તું મને લાવ્યો તે દિવસથી જ મને ગોઠતું ન હતું. તને એ વાત કહું કે ન કહું એમ વિચારતાં દસકો નીકળી ગયો. હવે સંજોગો એવા ઊભા થયા છે કે મેં તને અંધારામાં રાખ્યાનો મારો અપરાધભાવ દૂર થઈ જશે અને સૌ સારા વાના પણ થશે. છેલ્લી હું પિયરથી પાછી ફરી ત્યારથી મનમાં જે ચોળો ભરાઈ ગયો હતો તેના કારણે આજે ઊંઘ જ ન આવી. તું તો નસકોરાં બોલાવતો હતો, હું એ રાહ જોઈને પડખાં બદલતી રહી કે તું પેશાબ પાણી કરવા ઉઠશે. તું ઉઠ્યો ખરો, પણ બાજુવાળો છોકરો કમલેશ જાગતો હતો. મને લાગ્યું કે એની પરીક્ષા નજીક આવી ગઈ છે અને આખી રાત જાગશે તો મારા મનની વાત મનમાં જ રહી જશે. આજે તો મેં મન મક્કમ કર્યું હતું અને તને બધું જ કહી દીધું છે. હવે તું રાજીખુશીથી હા પાડે તો સારી વાત છે, નહીં તો. સ્ત્રીએ વાત અધૂરી છોડી. હું હજુ અઢાર વર્ષનો જ હતો, પણ ઘર સંસારની વાતો મને સમજાતી હતી. કરીમચાચા અને રૂકૈયા માસી વચ્ચે કદીય ઝઘડો થયો સાંભળ્યો નથી અને આમ અચાનક આ શું? રૂકૈયા માસી ચાચાના પરદેશી ઓરત હતા. ગામ આખાયમાં કોઈ પણ વર્ણમાં કોઈ સ્ત્રી પતિને તું કહીને બોલાવે નહીં, પણ રૂકૈયા માસી આમાં અપવાદ હતા. ગુજરાતના છેક છેડે મહારાષ્ટ્રની બોર્ડર નજીકના કોઈક ગામેથી કરીમચાચા તેમને પરણી લાવ્યા હતા. એ કહેતા કે મારા પિયરના ગામે તો ધણી ધણિયાણી એકબીજાને આમ જ બોલાવે. ચાચા પૈસે ટકે સુખી હતા, કોઈ ભાઈ બહેન પણ નહીં, પોતે એકલા જ. એમના પિતા રહીમ ચાચાને પણ એવું જ હતું. તેમના સમાજમાં કુરિવાજ હતો સાટા પ્રથાનો. કાકા કે ફોઈ હોત તો કદાચ એમની દીકરીઓનું ઉછીનું સાટું મળી જાત.
કરીમ ચાચાએ નાની ઉંમરે વાલદૈન ગુમાવેલાં એટલે તેમની ખુદની પરણવા પંથાવાની ફિકર એમના પોતાના જ શિરે હતી. રૂકૈયા માસી પહેલાં એમના ગામની જ એક ઓરત નામે બિલકીસ પરણીને અહીં આવી હતી. તેણે જ તો કરીમ ચાચા અને રૂકૈયા માસી વચ્ચેનો મેળ પાડી આપેલો અને આજે એ મેળ અચાનક કેમ કુમેળમાં પલટાવા જઈ રહ્યો હતો એ જ સમજાતું ન હતું. વળી એ પણ દસેક વર્ષો પછી એ એમ બોલ્યા હતાં પણ ખરાં કે તને બધું કહી દીધું, એવું શું કહી દીધું હશે? હું જાગતો હતો ત્યારે એમણે ધીમા અવાજે કદાચ એ કહી દીધું હશે. મારાથી વચમાં પડાય ખરું? મારા બાને જગાડીને આ વાત તેમના ધ્યાન ઉપર લાવવી જોઈએ કે નહીં? ગમે તેમ તો એ મોટેરાં કહેવાય. ઘર સંસારની આવી વાતોમાં હું નાનો પડું, મારી વાતનું વજન પણ કેટલું પડે. કોઈ પણ રીતે એમનો ઘર સંસાર પડી ભાંગતો બચાવી લેવો જોઈએ એમ વિચારું છું. ત્યાં તો તેમની વાતચીત આગળ સાંભળવા મળી, કરીમ, તું જલ્દી બોલને, જો રાત્રિનો એક વાગ્યો છે. તારંગા લોકલ સવારે છ વાગે આવે છે, સ્ટેશને ચાલતા જવામાં એકાદ કલાક લાગે. આપણે પાંચ વાગે નીકળી જવું પડે, અજાનનો સમય મોડો છે એટલે આપણે પછી કજા નમાજ જ પઢવી પડશે. તું મને રાજીખુશીથી જે કંઈ કપડાં લત્તા કે ચીજવસ્તુ આપે એ સામાન ભેગો કરીને બિસ્તરો પોટલો બાંધવામાં એકાદ કલાક લાગે કે નહીં? શું બોલું રૂકૈયા, તે સોગંદ ખાઈને તારો ઈરાદો જાહેર કર્યો છે એટલે મારે શું કહેવાનું બાકી રહ્યું? તે ભલે આજે એ વાત કહી હોય, પણ હું સમજી શકું છું કે એ પાછળ તારો મને છેતરવાનો કોઈ ઈરાદો ન હતો. તેણે એ વાતનું રહસ્ય જાળવ્યું તેની પાછળ મને દુઃખ ન થાય એ જ તારો આશય હતો. આપણે બંને એકબીજાને અનહદ ચાહતા હતા એ જ તો તારું મોઢું ન ખોલવા પાછળનું કારણ હતું ને. હજુ પણ તને કહું છું કે મને તું બતાવે છે એ વાતનો કોઈ અભાવ મને નહીં નડે. આપણે અલ્લાહની મરજીને આધીન રહેવું જોઈએ. તું તારા સોગંદ પાછા ખેંચી લે અને આપણે જોડાયેલા જ રહીએ. આખું ગામ આપણી એકબીજાની મહોબ્બતનું ગવાહ છે. તારા ભલા સ્વભાવના કારણે તું આખા ગામમાં સૌની માનીતી થઈ ગઈ છે. તું જતી રહેશે તો એ લોકોને હું શો જવાબ આપીશ? મારા સમજવામાં કંઈ જ આવતું ન હતું. બંને જણા એ વાત એ વાત બોલ્યે જાય છે, પણ એ શી વાત હશે? વાત કંઈક ગંભીર લાગે છે. લાગે છે કે દસ વર્ષ સુધી રૂકૈયા માસીએ જે વાત છુપાવી રાખી હતી તે એમણે આજે જ, હમણાં જ કહી લાગે છે. મારી ઊંઘ ગાયબ થઈ ગઈ હતી. મને ખાતરી થવા માંડી હતી કે રૂકૈયા માસી આજે વહેલી સવારે આ ગામ હંમેશને માટે છોડી દેશે અને ગામ આખાએ ઉપર આ સમાચારથી વીજળી ત્રાટક્યા જેવું થશે.
વાતચીત આગળ વધી. કરીમ, મેં તને બધી વાતે સોગંદ દઈ દીધા છે, એટલે પાડોશમાં મારી અમ્મા સમાન પાર્વતી કાકીને કે કોઈને પણ હું નહીં મળું. તારે થોડાક દિવસ માટે એમ જ વાત ચાલતી રાખવાની છે કે હું માયકે ગઈ છું. બિલકિસ પણ મારા આ નિર્ણયથી અજાણ છે. હવે તું રાજીખુશીથી હા પાડે તો સારી વાત છે, નહીં તો તને દુભવીને પણ હું જવાની જ. અરે અરે, પણ તું ઘરેણાં કેમ કાઢવા માંડી છે? એ હવે તારાં થઈ ગયા. લે, હવે વળતો હું પણ તને સોગંદ દઈને કહું કે હાલ તારાં પહેરેલાં અને કબાટમાં પણ જે કંઈ તારાં ઘરેણાં છે તે બધા મારા માટે હરામ છે. પણ પછી એને શું આપીશ? બીજાં બનાવડાવી દઈશ. નાહકનો ખર્ચ કરવાનો કોઈ મતલબ ખરો? અલ્લાહની મહેર છે, એ દરદાગીના તારા જ ગણાય. હવે એના ઉપર મારો કોઈ હક્ક રહેતો નથી. ચાલ, તારું માન રાખું છું. હવે મારો સામાન તૈયાર કરવામાં મદદ કર. અને સામાન ઊંચકવા માટે મજૂરનું શું કરીશું? હું જ મજૂર થઈશ. વહેલી સવારે કયો કાકો મળવાનો? બંને ખડખડાટ હસી પડ્યા. મને લાગ્યું કે પરિસ્થિતિ પરાકાષ્ઠાએ આવી પહોંચી છે, પણ પછી એને શું આપીશ? શબ્દો બતાવી આપતા હતા કે રૂકૈયા માસી માત્ર જાય છે એટલું જ નહીં, એમની જગ્યા કોઈક દ્વારા ભરાઈ જવાનું પણ તય છે. એ કોણ હશે? આ લોકો કેવી સહજ રીતે વાતો કરી રહ્યા છે. રૂકૈયા માસી એક જીવંત ઓરત છે, છતાં એમ નથી લાગતું કે એ પોતાને કોઈ જણસ માનતા હોય. એમની જગ્યા ભરનાર પણ કોઈક ઓરત છે અને તેને પણ કોઈ જણસ માનવામાં આવતી હોય. એક જણસ જાય અને બીજી જણસ એની જગ્યાએ ગોઠવાય, લાગણી જેવું શું કંઈ નહીં. હા, એમ જ લાગે, કેમ કે જણસ તો જડ હોય ને જણસને કોઈ લાગણીઓ લાગુ પડે ખરી? વાલીડા મજૂરની વાત ઉપર ખડખડાટ હસે પણ છે. કોઈ રોકડ નહીં, કોઈ લડાઈ ઝઘડો નહીં, કોઈના સામે કોઈનું દોષારોપણ નહીં. પશ્ચિમના દેશોના કોન્ટ્રેક્ટ મેરેજ જેવું આ તો થઈ રહ્યું હતું. મેરેજની સમયાવધિ પૂરી થાય અને એકબીજાને બાય બાય કહીને છૂટાં પડી જવાનું. મુસ્લિમોમાં આવા લગ્નો થતાં હશે ખરાં? ઘરમાંથી મજૂસ ખુલવાનો અવાજ આવ્યો અને મારી વિચારમાળા તૂટી. વળી પાછો એમની વચ્ચેનો સંવાદ સંભળાયો, એ પણ મારા જવાની તૈયારી થઈ રહી છે અને તે મને તલાક તો આપી નથી. જલ્દી જલ્દી ત્રણ વખત તલાક બોલી જા એટલે એ રસમ પૂરી. અલી, એ રસમ નથી પગલી, એ તો અનિવાર્ય અનિષ્ટ છે, અણગમતી વિધિ છે. ઇસ્લામે તલાકને ગ્રાહ્ય રાખી છે, પણ અલ્લાહ તેને પસંદ કરતો નથી.
આપણા ત્યાં એકી સાથે ત્રણ વખત બોલી નાખવાથી તલાક થતી નથી. તારા સમુદાયમાં એમ થતું હશે. હકીકતમાં તલાક બોલાતા શબ્દો વચ્ચે સમયગાળો રહેતો હોય છે, જે પરિસ્થિતિ સુધારવાની તક આપે છે. આ સમયગાળો નિશ્ચિત હોતો નથી, એ દિવસો, મહિનાઓ કે વર્ષોનો હોઈ શકે, આખી જિંદગીનો પણ હોઈ શકે. ત્રણ વખત તલાક બોલવાનો સાર માત્ર એટલો જ કે ત્રીજી વખત તલાક બોલાઈ જાય ત્યારે જ લગ્નજીવનનો અંત આવે. ત્યાર પછી જ સાડા ચાર મહિનાનો ઇદ્દતનો સમયગાળો શરૂ થાય. વળી આ ખાનગીમાં થતી ક્રિયા નથી, ગવાહ જોઈએ. ઇસ્લામ, કોઈપણ ધર્મ કે કોઈપણ દેશનું ન્યાયતંત્ર ગવાહ વગર કોઈને ન્યાય આપી શકે નહીં. આ કુદરતી ન્યાયનો સિદ્ધાંત છે. લે, હું તો કોઈ મૌલાનાની જેમ મિજલસ કથા પઢવા મંડી પડ્યો. આપણી તલાક તારા ગામના અમારાવાળા મૌલવીની રૂબરૂમાં થશે. હું ત્યાં આવીશ. વળી નિકાહની જેમ તલાકનામું પણ પઢાશે. અહીંના અમારા મૌલવી સામે આ બધું કરવા જતાં બધું જાહેર થઈ જાય અને તારા મનની વાત મનમાં રહી જાય. આ લોકો આપણી તલાક થવા દે જ નહીં, સમજી લે. હવે તારી બધી વાત કબૂલ. અને હા, બીજું સાંભળ, તારી છેલ્લી છેલ્લી કોઈ ઈચ્છા હોય તો. ના રે, તું તો જલ્લાદ બની છે અને પાછી છેલ્લી ઈચ્છા પણ પૂછે છે. ટોળટપ્પા કરવા હોય તો કરી લે, પછી વળી તું મારા માટે નામેહરમ થઈ જશે અને મારા સામે હિજાબ વેલ પણ પાળવો પડશે. હું વિચારી રહ્યો હતો કે ઈશ્વર અલ્લાહે આ જોડીને કોઈ જુદી જ માટીમાંથી બનાવી લાગે છે. વાલીડાં કેવી સહજ વાત કરી રહ્યા છે, પણ પણ હજુ મને તાળો મળતો ન હતો કે આખરે આ લોકો એકબીજા પ્રત્યે આટલો બધો પ્રેમ હોવા છતાં છૂટાં કેમ પડી રહ્યા છે. જેવાં એ બંને સામાન સાથે આંગણાના પગથિયાં ઉતરીને સ્ટેશને જવા નીકળ્યા કે મેં સાંકળી ખખડાવીને મારી બાને જગાડ્યાં. ટૂંકમાં બધી હકીકત સમજાવી દીધી. તેમનાથી ધીમી ચીસ પડી ગઈ અને હાયરામ બોલી પડ્યાં, બાપુજી ખેતરે વાસો હતા, બાએ પગમાં ચંપલ પણ ન પહેર્યા અને અમે માદીકરાએ એમનો પીછો કર્યો, પણ અમે તેમને પકડી ન શક્યા અને સ્ટેશન આવી ગયું. ગાડીને આવવાની પંદર વીસ મિનિટની વાર હતી. ભળભાંખડું થવા માંડ્યું હતું. નાનકડું ફ્લેગ સ્ટેશન હતું. હાલમાં તો મુસાફરોમાં રૂકૈયા માસી અને કરીમચાચા જ દેખાતા હતા. બાએ રડમસ અવાજે પૂછ્યું, રૂકૈયા બેટા, કમલેશ કહે છે એ વાત સાચી છે? હા બા, સાચી વાત છે. હેં કમલ, તું જાગતો હતો, તે અમારી બધી વાતો સાંભળી લીધી. લુચ્ચા, રૂકૈયા માસી બોલ્યાં, હવે તમે બેઉ મારી સાથે વાત કરો. તમને પૂછું છું કે આટલા વર્ષે તમને બેઉને શું વાંકું પડ્યું? બે વાસણ ખખડે એટલે શું ફેંકી દેવાના? ચાલો, બેઉ ઘેર પાછા ફરો.
કરીમ, તું તો મરદ છે અને તારી અક્કલ પર પણ પૂળો પડ્યો છે. બહેન દીકરીની જેમ વહુના વળામણા કરવા નીકળ્યો છે, તમને લોકોને શરમ નથી આવતી? પાર્વતી કાકીએ આક્રોશ ઠાલવ્યો. સાંભળો બા, ઈશ્વરને ખાતર ગુસ્સો કરશો નહીં. કરીમ મને મૂકીને ઘરે પાછો ફરશે એટલે તમને બધી વાત સમજાવશે. રૂકૈયા માસીએ હાથ જોડ્યા. એ શું સમજાવવાનો હતો? તું જ બોલી નાખને. મને લાગે છે કે તમે બેઉ આપસમાં મળી ગયા છો અને રાજીખુશીથી આ ગોઝારું કામ કરવા જઈ રહ્યા છો. પાર્વતી કાકીએ પોક મૂકી. કરીમ ચાચાએ બાનું માથું પસવારતાં રડવા માંડ્યું. મને એ બેઉની કોયડારૂપ પેલી રાતવાળી એ વાત જાણવાની આતુરતા હતી. દરદાગીના બાબતે રૂકૈયા માસીએ કરેલો પ્રશ્ન યાદ આવ્યો. પછી એને શું આપીશ, એ કોણ, એ મારે જાણવું હતું. રૂકૈયા માસીની ખાલી જગ્યા કોનાથી ભરાવાની હતી એ મારે મન જાણવાની તાલાવેલી હતી. હું ખામોશ જ રહ્યો. વડીલો વચ્ચે એમ કૂદી પડાય પણ નહીં ને. કરીમ ચાચા બોલ્યા, રૂકૈયા, તું બાને માંડીને વાત સમજાવ. એમના મગજમાં વાત નહીં બેસે ત્યાં સુધી એ આપણને નહીં જવા દે. હું એટલી વારમાં ટિકિટો લઈ આવું છું. ના, ટિકિટ બિકિટની હાલ કોઈ વાત નહીં. એક વારના બે જણ ઘરે ચાલો. મારા ગળે વાત ઉતરશે તો કાલે હું તમને બેઉને મૂકવા આવીશ. ભૈલા કમલ, તું અડધી પરધી અમારી વાતો સાંભળી ગયો છે તો સમજાવને બાને. તારા કાકાને ટિકિટો તો લાવવા દો. ટિકિટો લીધી એટલે થોડા ગાડીમાં બેસી ગયા. બીજું બા, એટલું તો સમજો કે કોઈ ધણી બૈરીને કાઢી મૂકતો હોય તો સાસરીમાં તેને મૂકવા થોડો જાય. તમે શાંત પડો તો તમને સમજાવું અને મહેરબાની કરીને કરીમને ટિકિટો લેવા જવા દો. રૂકૈયાએ હાથ જોડ્યા, જા, ટિકિટો લઈ આવ, પણ મારા હાથમાં આપવાની હોં. હવે બોલ રૂકૈયા બેટા, વાત શી છે? ભોળિયા બાએ આંખોમાં ઝળહળિયા સાથે પૂછ્યું. જુઓ બા, ગાડી આવવાને પંદર જ મિનિટ બાકી છે, એટલે ટૂંકમાં સમજાવું. તમને ખબર છે કે બિલકીસે કરીમનું અને મારું વેવિશાળ ગોઠવી આપ્યું હતું. પરંતુ બિલકીસને એક વાતની ખબર ન હતી કે હું મા બની શકું તેમ નથી. હાય રામ, શું કહે છે તું? બાનું મોં આશ્ચર્યથી પહોળું થઈ ગયું. આ વાત મારા અમ્મા અને હું જ જાણતા હતા. અમે મા દીકરીએ ખૂબ રકઝક કરી અને મેં તેમને સમજાવવાની કોશિશ કરી કે આપને આ વાત છુપાવવી જોઈએ નહીં. સામેવાળો કોઈ પણ પુરુષ ઓલાદની અપેક્ષા રાખે અને આપણે એને ધોખો દઈએ તો આ ગુના બદલ અલ્લાહ આપણને માફ ન કરે. અમારા સમાજમાં મઝહબનું સાફ ફરમાન છતાં દહેજના દૂષણના કારણે મારા અમ્માને ચિંતા હતી કે અમે અમારી ગરીબીના કારણે દહેજ નહીં આપી શકીએ અને હું કુંવારી રહી જઈશ.
મારી ઉંમર પણ વધતી જતી હતી. અમ્માએ દલીલ આપી કે તું હાલ પરણી જા અને અમુક સમય પછી તું દામાદને સમજાવી પટાવી લેજે અને તારા કોઈ ભત્રીજા ભાણેજને ગોદ લઈ લેજે. હવે બિલકીસ જેમ અમારી ગુપ્ત વાતથી અજાણ હતી તેમ અમે પરદેશી હોવાના કારણે અજાણ હતા કે કરીમને કોઈ ભાઈ બહેન છે કે નહીં અને તે એકલો જ છે. આ વાતની જાણ અમને ત્યારે થઈ જ્યારે કે કરીમ જાન લઈને અમારા ગામે આવ્યો. અમારે માં દીકરી વચ્ચે ફરી રકજ થઈ. એણે જાન પાછી ફરે તો ઇજ્જતનો સવાલ આઘો કરીને મને સમજાવી દીધી કે ભત્રીજો ભાણેજ નથી તો કોઈ પણ યતીમને ગોદ લઈ લેજે, કેમ કે યતીમની સાર સંભાળ લેવી એ અલ્લાહને અને અલ્લાહના રસૂલને પસંદ છે. તને વચ્ચે અટકાવું છું અને પૂછું છું કે કરીમને તે આ વાત ક્યારે જણાવી અને એણે પછી શું કહ્યું? બા, તું માને કે માને, પણ મારી માફ ન થઈ શકે તેવી મારી આ ખતાને દસ દસ વર્ષ સુધી મારા સીનામાં ભંડારી રાખીને છેવટે આજે રાત્રે જ મેં કરીમને જાણ કરી. અલ્લાહના એ નેક બંદાએ અલ્લાહની મરજી કહીને મને રડતી છાની રાખી અને જણાવ્યું કે આપણે કોઈ યતીમને દત્તક લઈશું. રૂકૈયા માસીએ રડમસ અવાજે કહ્યું. રાત્રે અડધી પરધી સાંભળેલી વાતનો મને તાગ મળી રહ્યો હતો. કરીમચાચા ટિકિટો લઈને આવી ગયા હતા. મેં એ ટિકિટો મારી પાસે લઈ લીધી અને રૂકૈયા માસીની કેફિયત તરફ ધ્યાન આપવા માંડ્યું. તો પછી કરીમ જો આવી દરિયાવદિલી બતાવીને તને માફ કરતો હોય તો પછી તારે શું જોઈએ, મારી દીકરી? બાએ રૂકૈયા માસીના માથે હાથ ફેરવતાં કહ્યું, હવે બા, વચ્ચેની એક વાત સાંભળો. ત્રણેક મહિના પહેલાં મારી અમ્માએ મને તાબડતોબ બોલાવી. મારી નાની વિધવા બહેન સાસરીએથી પિયર પાછી ફરી હતી. મારા જીજા એકાદ વર્ષ પહેલાં ડેન્ગ્યુથી અવસાન પામ્યા હતા. સંતાનમાં એકમાત્ર દીકરો હતો, જે છ એક મહિના પહેલાં ટૂંકી માંદગીમાં અવસાન પામ્યો. આમ છતાંય અમારા ઘરના સંસ્કારો પ્રમાણે પોતે પતિની વતી સાસુ સસરાની સેવાચાકરી કરશે અને કોઈ ભત્રીજાને દત્તક લઈ લેશે એમ મન મનાવ્યું હતું. તેના સાસુ સસરા તો તેને મરહૂમ દીકરા જેટલું માનસન્માન આપતા હતા, પણ તેની દેરાણી અને જેઠાણીને એ આંખમાંની કણીની જેમ ખૂંચતી હતી. એક કાંટો દૂર થાય તો તેના ત્રીજા ભાગની માલમિલકત તેમને મળી રહે. આમ એ લોકોએ તેના ઉપર બે ત્રણ વાર જાનલેવા કાવતરાં કર્યા. અમે હવે તેને કાયમ માટે અમ્મા પાસે બોલાવી લેવાનો નિર્ણય કર્યો, પણ એની માંડ પચીસ વર્ષની વય અને પાછળ અણખૂટ્યું આયખું. હું તો આધેડ ઉંમર વટાવી ચૂકી છું અને સંસાર સુખ માણી લીધા છે.
મારા મનમાં વિચાર ઝબક્યો કે મારી બહેન કરીમ સાથે નિકાહ પઢી લે તો મારા ગુનાહનું પ્રાયશ્ચિત થાય અને નસીબમાં હોય તો કરીમ સંતાન સુખ પામી શકે. વળી અમે બે બહેનો જ અમ્માના આશરો છીએ, એટલે હું કરીમથી તલાક લઈને અમ્માનો દીકરો બનીને તેમની સાથે રહી શકું. રૂકૈયા માસીએ એકીશ્વાસે કોઈ સિરિયલ કે મૂવી જેવી રોમાંચક કથા કહી સંભળાવી અને મને એ કોણ નો જવાબ મળી ગયો. હું વચ્ચે જે કહેવા માગતો હતો તે બાએ જ ઉપાડી લીધું. પણ તમારા લોકોમાં મરદ ચાર બૈરાં કરી શકે છે અને તમે બંને બહેનો સાથે ન રહી શકો. વળી તમારા અમ્માને પણ બોલાવી લો તો એમનું ઘડપણ સચવાય. મારો કરીમ તો દરિયાવદિલ છે અને એ પણ અમ્માનો દીકરો બની રહે. તમારા લોકોની સઘળી સમસ્યાઓનો મને તો આ ઉકેલ સૂઝે છે. હવે કરીમચાચાની કોર્ટમાં દડો હતો. કરીમચાચાએ કહ્યું, બા, અમારો શરીયતી કાનૂન સગી બહેનોને પત્નીઓ તરીકે સાથે રાખવાની મનાઈ ફરમાવે છે. એવો તે તમારો કેવો કાનૂન, એમાં શું ખાટું મોડું થઈ જાય, જરા સમજાવને. બા, જેમ તમારા વેદોને દેવવાણી તરીકે ઓળખાવાય છે, એમ અમારી કુરાનની આજ્ઞાઓ કલામે રબ્બાની, રબના કલામ શબ્દો કહેવાય છે. કોઈ પણ ધર્મના કાનૂન પાછળ માનવીના ભલા માટેનો ઊંડો મર્મ હોય છે. બે બહેનોને સાથે નિકાહમાં લેવાની મનાઈનું રહસ્ય એ સમજાય છે કે પછી તે બંને જણીઓ બહેનો ન રહેતાં એકબીજીની શોક્ય બની જાય. આપણે જાણીએ જ છીએ કે શોક્યો પતિનો પ્રેમ મેળવવા હરીફો બને અને એકબીજી પ્રત્યે ઈર્ષાભાવ પણ જાગી શકે. કોઈ પણ મઝહબના કાનૂનો આવી ઝીણી ઝીણી સંવેદનશીલ બાબતોનો પણ ખ્યાલ રાખે છે. એક બહેન અવસાન પામે યા તલાક પામે તો જ બીજી બહેન જીજા સાથે નિકાહ પઢી શકે. બા, હવે તમને જો આખો કોયડો સમજાયો હોય તો મને રાજીખુશીથી વિદાય આપો અને અમારા બધાનેના હકમાં ઈશ્વર અલ્લાહને પ્રાર્થના કરો. કરીમને તમે દીકરો માન્યો છે તો ગર્વ કરો કે તે કેટલો મહાન છે. અમારા દસ વર્ષના સંસારમાંનો અમારો એકબીજા પરત્વેનો પ્રેમ આજે કસોટીમાંથી પાર ઉતરી રહ્યો છે. તમારા અને અમારા કુટુંબનો જ દાખલો લઈએ તો પ્રેમ એ શું હોઈ શકે તેનો ખ્યાલ આવે. આપણે બારસાક પાડોશી છીએ, પોતપોતાના ધર્મોને અનુસરીએ છીએ અને છતાંય માનવધર્મને કેવો જતનપૂર્વક પાળીએ છીએ. જુઓ ને, તમે કેવાં ખુલ્લા પગે અમારી પાછળ પાછળ દોડી આવ્યા.
આમ કહેતાં રૂકૈયા માસી બાને બાઝી પડીને હૈયાફાટ રડી પડ્યાં. બા રૂકૈયા માસીના અને પછી પોતાના આંસુ લૂછતાં બોલ્યાં, દીકરી, હવે તું પાછી નહીં આવે. કેમ નહીં? હું જ્યારે જ્યારે આવીશ ત્યારે કરીમના ત્યાં, મારી બહેનના ત્યાં જ ઠહેરીશ. કરીમ એ મારો જીજાજી હશે અને હું તેની મોટી સાળી. હું હિજાબમાં હોઈશ અને એ મારા પગની પાની કે માથાના બાલને પણ નહીં જોઈ શકે. લો બા, ગાડી આવી ગઈ, તબિયત સાચવજો, પૃથ્વીકાકાને આ બધું સમજાવજો અને મારી યાદ આપજો. કમલ બેટા, તું ભણવામાં ધ્યાન રાખજે, તું અમારી રાતની વાતો સાંભળી ગયો તે એક રીતે તો સારું થયું. આમ મારા ચૂપચાપ ચાલ્યા જવાથી તમને લોકોને કેટલું બધું દુઃખ થાત. ગાડી આવીને ઊભી રહી ન રહી અને તરત જ ઉપડી. અમે મા દીકરો પાટાઓ વચ્ચેથી ગાડી દેખાતી બંધ થઈ ત્યાં સુધી ઊભા રહ્યા. જેવી ગાડી દેખાતી બંધ થઈ કે તરત જ મને બાઝી પડીને બા ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યાં. મેં એમને રડવા દીધા અને હું પણ રડતો રહ્યો. મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલ બેલ બટનને ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી કરીને અમારા દરેક વિડીયોની માહિતી તમને મળતી રહે. આ સાથે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય ભારત, જય જવાન, જય માતાજી.